ચૂંટણી માટે રાજકીય પક્ષો જોરશોરથી પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. આ વખતની ચૂંટણીમાં ઉમેદવારો પાસે જે તે વિસ્તારના લોકોની કેટલીક આશા અપેક્ષાઓ રહેલી હોય છે. ત્યારે ઝી ચોવીસ કલાકે મહિલાઓ માટે ખાસ શરૂ કર્યો છે સખીઓની સંસદ નામનો કાર્યક્રમ, જેમાં અમારા સંવાદદાતાએ અમદાવાદના બોપલ વિસ્તારની મહિલાઓ સાથે વાતચીત કરી તેમનો મત જાણવાનો પ્રયત્ન કર્યો. ત્યારે શું છે મહિલાઓની લાગણી, આવો જોઈએ.
ઝી ચોવીસ કલાકની વિશેષ રજૂઆત સખીઓની સંસદ, અને જ્યાં આપણી જનસંખ્યા મહિલાઓની પચાસ ટકા લગભગ છે, તો ત્યારે મહિલાઓની આ લોકસભા ચૂંટણી સાથે, સંસદ સાથે શું અપેક્ષાઓ છે જાણવાનો પ્રયાસ કરીશું, મહિલાઓને પૂછીશું. આપ જણાવો, લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, શું અપેક્ષાઓ?
સૌથી પહેલાં ઘણી બધી અપેક્ષાઓ છે, પણ આપણે જોયું એમ કોંગ્રેસની સરકાર જ્યારે હતી ત્યારે સાંસદો આપણે એમને જોઈ જ નહોતા શકતા. જ્યારે ભાજપની સરકાર આવી છે ત્યારે અમિત શાહ સાહેબ અને મોદી સાહેબ દિલ્હીમાં બેઠી બેસીને પણ એટલું સરસ સંચાલન કરી રહ્યા છે, જેનો આપ સૌને આપ સર્વને ગર્વ છે. પણ સાથે સાથે એવું પણ લાગે છે કે મહિલાઓને પણ એક્ટિવ કરે અને મહિલાઓને પણ એ કદાચ વધારે ટિકિટ આપે તો મહિલા પણ સારું કાર્ય કરી શકશે, એમની સાથે મળીને ઘણા બધા એવા કાર્યો છે જે કરી શકશે.
બિલકુલ, તો મહિલાઓને ટિકિટ વધારે મળે તે પ્રકારની અપેક્ષા. આપ જણાવો, આપની શું અપેક્ષાઓ?
સૌથી પહેલાં તો જે સુરક્ષાનો મુદ્દો છે, આજે ગરવી ગુજરાતણ તરીકે એવું કહી શકું કે નવરાત્રિના તહેવારમાં પણ અમે લોકો સુરક્ષિત ફીલ કરીએ છીએ અને સારી રીતના હરીફરી શકીએ છીએ. પણ હજી આજની તારીખમાં પણ ઘણી વખત નાની બાળકીઓ હોય કે વૃદ્ધા હોય કે કોઈ પણ હોય, ઘરમાં કે બહાર, હજી સુરક્ષાના મુદ્દાને અંગે જે વસ્તુઓ બાકી છે એની પર ધ્યાન દોરવું જ જોઈએ અને હજી મહિલાઓને વધારે સુરક્ષિત કરવી જોઈએ કે જેથી જે તમે અત્યારે અમને પૂછી રહ્યા છો કે લોકસભા માટેની જે ઇલેક્શનની જે વાત છે એ સશક્તિકરણ પણ થાય, એમને વધારે એમ્પાવરમેન્ટ મળે અને એ લોકો બહાર આવીને શાંતિથી કામ કરી શકે. જે ઇક્વાલિટી હોવી જોઈએ. અહીંયા ગરીબી રેખા નહીં કે અમીરી રેખા નહીં કે એવી કોઈ રેખાઓની વાત નથી કરતા, પણ જ્યારે આપણી અડધી જનસંખ્યા સ્ત્રીઓ છે અને અડધી જનસંખ્યા પુરુષો છે તો ઇક્વાલિટી હોવી જોઈએ અને એ ઇક્વાલિટીના લીધે જ આપણે આગળ વધી શકીશું. ખાલી એવું નહીં કે ટિકિટ આપી કે એમને સત્તા આપી, અનામત આપ્યું, ના, સાચા અર્થમાં ઇક્વાલિટી હોવી જોઈએ તો આપણે આગળ આવી શકું વધારે.
બિલકુલ, સમાન પ્રભુત્વ મહિલાઓને પણ મળે તે પ્રકારની વાત તેમણે કરી. તમને એવું લાગે છે કે સરકારે આ માટેની કામગીરી કરી છે?
છે, પણ બધું સારું છે. ઘણું બધું સાઉથ બોપલમાં બી સારું કર્યું છે. બોપલમાં રોડોની પહેલાં તકલીફ હતી, હવે રોડો પણ સારા થઈ ગયા છે. અમિત શાહ સર આવ્યા છે, મોદી સાહેબ, ઘણું બધું સારું છે, પણ મહિલા માટે પણ થોડું ઓછું છે, એને વધારે કરે તો સારું.
બિલકુલ, અન્ય જે મહિલાઓ છે એમની સાથે પણ વાતચીત કરીશું, એમને પણ પૂછીશું. આપ જણાવો, લોકસભાના ઇલેક્શન હવે નજીક છે, કઈ કઈ પ્રકારની અપેક્ષાઓ?
સૌથી પહેલાં કહેવા માગીએ કે મોદી સરકારજીએ ઘણું બધું સારું એવું ડેવલપમેન્ટ આપણા સાઉથ બોપલ વિસ્તારમાં, જે ગાંધીનગરમાં આવેલું છે, એના વિશે કરેલું છે. અને બીજી વસ્તુ કહીએ કે આજે મોંઘવારી વિશે હું કહેવા માગું છું કે જે બહુ જ વધારે છે, અને મોંઘવારી જો મોદી સરકારજી એના ઉપર થોડુંક ધ્યાન રાખે તો આપણા બધા લોકો માટે બહુ સારું રહેશે.
આપ જણાવો, વિસ્તારના વાત કરીએ, તમારા જ વિસ્તારની વાત કરીએ, ત્યાંના જે સાંસદ છે એમની કામગીરીથી આપ કેટલા ખુશ?
अ, बहुत अच्छा उन्होंने काम किया है हर चीज़ के लिए। जैसे गुजरात है तो गुजरात सबसे सेफ सिटी है लेडीज़ के लिए। वो पूरी अ, मतलब अ, पूरी रात कहीं भी जा सकते आ सकते हैं। और जो गांधीनगर का जो डेवलपमेंट हुआ है और गुजरात का जो इंफ्रास्ट्रक्चर है, कंपनीज़ की वजह से यहाँ बहुत सारे लोगों को एम्प्लॉयमेंट मिल रहा है, तो ये सब बहुत अच्छा है कि काफ़ी पूरे इंडिया से अलग अलग जगहों से लोग आ रहे हैं और यहाँ एम्प्लॉयमेंट उनको मिल रहा है।
બિલકુલ, દરેક સરકારનું પોતાનું એક બજેટ હોય છે. કેન્દ્ર સરકારના બજેટની સાથે મહિલાઓ પણ ક્યાંક અપેક્ષા રાખતી હોય છે કે તેમના ઘરનું બજેટ પણ સચવાય. તમને એવું લાગે છે કે આ પ્રકારનું બજેટ સચવાવવું જોઈએ અથવા તો મોંઘવારી વધી રહી છે એવું કંઈક?
हाँ, महंगाई तो हर बार थोड़ी थोड़ी बढ़ती है, लेकिन उस पर थोड़ा सा उनको समझना चाहिए कि हर क्षेत्र में यानी कितने परसेंट बढ़ रही है। जैसे मोदी सरकार ने घरकुल योजना, हर घर हर घर हर को हर व्यक्ति को घर दिया, गैस दिया, ये ये बहुत अच्छे काम किए है। लेकिन जो महंगाई महंगाई का जो गैप बढ़ता जा रहा है उस पर थोड़ा सा ऐसे लगता है कि कुछ आ, सरकार ने करना चाहिए।
જે પ્રમાણે કલ્ચર બદલાઈ રહ્યું છે, જે રીતે એકવીસમી સદીની વાત થઈ રહી છે, તો તે પ્રમાણે નારીઓ જે મહિલાઓ છે, સખીઓ છે, તો તેમના પણ વિચારો, તેમની જે અપેક્ષાઓ છે તે સરકાર સાથે બદલાતી રહી છે અને સરકારે ક્યાંક આ જે માંગણીઓ છે, આ જે અપેક્ષાઓ છે તેને નિશ્ચિત રૂપે સમજવી પડશે અને આગળ મહિલાઓને પણ જનપ્રતિનિધિત્વ એટલું જ મળે તે પ્રકારના પ્રયત્નો સરકારે પણ કરવા પડશે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, અમદાવાદ.